ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે હું છું મારી બાજુની વાડી છે નવ વાવ ત્યાં. અને મિત્રો, આજે એક બહુ વસ્તુ સારી કરવાની છે. શું કરવાનું છે તો તમારે મારો વિડીયો જોવો જોશે, આખો વિડીયો જોજો તો તમને ખબર પડશે એમાં કે શું શું કરવાનું છે. આજે જે આપણું ઇન્ડિયન કલ્ચર છે કે એમાં જે ટ્રેડિશનલી વસ્તુ કઈ રીતની શું છે, શું નહીં, કેમ છે, કેમ નહીં, એ બધું તમને આ વિડીયોમાં હું કહીશ. એટલે મિત્રો, તમે મારો આ વિડીયો આખો જોજો, જેથી કરી તમને ખબર પડે કે હું શું કહેવા માગું છું, આપણું ઇન્ડિયન કલ્ચર શું છે એ બધી.
આ મૂકી આવી જાય.
મિત્રો, ભાવિનભાઈ આવી ગયા અહીં અમારે ભરતને હણગારવા ઇન ભરત.
કાનની હેઠળ કાનની હેઠળ. હું મૂકી તો ઓલું થાય. ઉપર હાલો. હાલો, આ પેલા બાંધ દો. પછી વ્યવસ્થિત થાય ને ભાઈ?
હા.
હા, બંધ કરી દે. હા, બંધ થઈ કરવાનું છે. ઊભો થઈ થઈ જાય હવે લાવે કેટલું થઈ લઈ લે. તે ભાઈ હવે દોરી પડી. આના શું કરવું પડે? પૂરી ગયું. હવે આ ટાંપે માર દે. નહીં, આ આ પૂગી ગયું. હા હા હા, અહીં એટલે આમાં હેઠે ઉડે.
ઉપર ઉપર.
મિત્રો, લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે અહીં જરાક બળદને અજાણ્યું લાગ્યું છે, કેમ કે હું કોઈ દી ન પહેરાવતા હોય એટલે જરાક અહીંયા કાઢી નાખ્યું, પણ પાછું આપણે બાંધી દઈએ એને.
પેલા મારી દઈએ આમ પછી.
આમાં બે છે બીજું એક એટલે.
આ રહ્યું, આ છે હારી.
હવે કમ્પ્લીટ થઈ ગયા મિત્રો આપણા બળદ, બંને શણગારાઈ ગયા, તમે જોઈ શકો છો, સારામાં સારા છે. હવે જશે ગામમાં, કેમ કે જ્યાં લગ્નમાં જવાનું છે ત્યાં.
ધીરા ધીરા.